નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. વિહાની આંખો સવારના સૂરજથી પણ ચમકદાર હતી. આ શહેરની ભીડમાં પણ એની એક શાંત દુનિયા હતી, પુસ્તકો, કાફે અને એક ખાલી ડાયરી જેમાં એ એની લાગણીઓ લખતી. અને એક ફોટોગ્રાફર, જેને જીવનમાં સૌંદર્ય શોધવાનું શોખ હતું, એનું દિલ તો ક્યારે વહી ગયું એ જાણતા પણ નથી થયું. ડોટ ડોટ. જ્યારે એણે એક દિવસ વિહાને કાફેમાં જોઈ, વિહાની આંખોમાં એક એવી કહાણી હતી જે અનયે ફોટામાં કેદ કરવા ઈચ્છી. તમારું નામ? એણે મીતાસભરી શરમ સાથે પૂછ્યું. વિહાને સ્મિત કરીને જવાબ આપ્યો, વિહા. અને તમારું કેમેરો તમને આખું વિશ્વ બતાવે છે, પણ કોઈકની આંખોમાં પણ દુનિયા હોય છે, જાણ્યું છે તમે? એમ કહીને એ ચાલી ગઈ. અને એની પાછળ જોઈતો રહ્યો. કદાચ એ દિવસથી જીવનમાં એક નવી કહાણી શરૂ થઈ હતી. વિહા ગયા પછી પણ અનય એ જ કાફેની ખૂણાની ટેબલ પર બેઠો રહ્યો. એણે એને માત્ર કેટલાક પળો માટે જોઈ હતી, પણ એ પળો એને આખા દિવસ માટે પૂરતા હતા. અગાઉ તો અનયના કેમેરામાં ફોટા માત્ર દૃશ્યો હતા, હવામાન, શહેર, રસ્તાઓ. પણ આજે પહેલા વાર એની આંખોએ લાગણીઓ શોધી હતી. બીજે દિવસે અનય એ જ કાફેમાં ગયો. એવી આશા હતી કે કદાચ આજે ફરીથી એ મીઠી આંખો આવી જશે. સમય પસાર થયો અને પછી એક નરમ અવાજ એને સંભળાયો, કેમેરા સાથે ફરી આવ્યા છો? આજે તો હું ફોટો નહીં લેવડાવું. વિહા સામે ઊભી હતી, ચા લઈને. હું ફોટા લેવા નથી આવ્યો. હું તો બસ આશા લઈને આવ્યો કે ફરીથી વાત થઈ જાય, અનય બોલ્યો. વિહા હળવું સ્મિત કરતી બેઠી ગઈ, તો વાત કરીએ. પરંતુ એક શરત પર. શું શરત? મારા વિશે ફોટા લેવા પહેલા મારી દુનિયા જાણી લો. એ પળથી અનય માટે ફોટોગ્રાફી નહીં, લાગણીઓ શરૂ થઈ ગઈ હતી. બંનેએ શહેરના લાઇબ્રેરીઓ, શાંત બાગો અને જૂના પુસ્તકો વચ્ચે એક નવી દુનિયા ઊભી કરી. અને આજે અનયની ડાયરીમાં પ્રથમ વખત લખાયું, વિહાની આંખો જેટલી શાંતિ કોઈ ફોટામાં નહીં મળી. કદાચ હું હવે માત્ર ફોટોગ્રાફર રહ્યો નથી, હું પ્રેમમાં છું. વિહા અને અનય હવે નિયમિત મળતા. કાફે હવે માત્ર સ્થળ નહોતું, એ એમની કહાણીનું પાનું બનતું જઈ રહ્યું હતું. વિહાના જીવમાં અનય જેમ જેમ નજીક આવતો ગયો, એમ એમ એનો ભય પણ વધી રહ્યો હતો. એના ભૂતકાળમાં કંઈક એવું હતું જેનાથી એ ડરતી હતી, જે અનયને હજુ ખબર નહોતી. એક સાંજ, જ્યારે વરસાદ સિટી સ્કાયલાઇન પર રાગ મલ્હાર વગાડતો હતો, ત્યારે વિહા થોડી શાંત લાગતી હતી. અનયે પૂછ્યું, વિહા, આજે તું તારી યુઝ્યુઅલ મસ્તીમાં નથી, બધું ઠીક છે ને? વિહા થોડું સાંભળ્યા પછી બોલી, અનય, શું દરેક તસવીર યાદગાર હોય છે? હમમ, કંઈક તો યાદ રહી જાય છે. શા માટે? કેમ કે મારી એક જૂની તસવીર છે, એક સંબંધની, જે તૂટેલો છે.
એના ઝેરથી આજે પણ મને ડર લાગે છે. અનય હંમેશા લાગણીઓને કેપ્ચર કરતો હતો, પણ આજનું વાતાવરણ ગમ્મત ન હતું. એણે શાંતભાવે કહ્યું, તારું ભૂતકાળ એ તું નહીં છે, વિહા. મારી આંખોમાં તું એ છબી છે, જેને કોઈ તોડ ન શકે. વિહા તો આ શબ્દોથી વિચલિત થઈ ગઈ, પણ ભીતરથી એની હૃદયના દરવાજા ધીમે ધીમે ખુલવા લાગ્યા. પણ પ્રેમની સફર ક્યારેય સરળ નથી હોતી. અને એ પછી, જ્યારે બધું સારી રીતે આગળ વધી રહ્યું હતું, એક નવી વ્યક્તિ એણે અનયના જીવનમાં પગ મૂક્યો, માયરા. માયરા, અનયની જૂની મિત્ર, પરંતુ એની નજરમાં હવે પણ અનય માટે કંઈક બાકી હતું. વિહા માટે હવે પ્રશ્ન ઊભો થયો હતો, શું અનયની આંખોમાં હજુ પણ હું છું? વિહા એ દિવસોથી થોડું દૂર રહી રહી હતી. એ કન્ફ્યુઝ હતી. અનયની નજરોમાં હજુ એ જ પ્રકાશ હતો, પણ માયરાની હાજરી દરેક પળને ભૂખી જેવી લાગતી હતી. એક સાંજ, વિહાએ પોતાના મનને સમજાવ્યું, હવે તો એને સીધું પૂછવું જ પડશે. ડોટ ડોટ, નહીં તો હું પોતે ખોઈ જઈશ. એ અનયને ફોન કર્યો, કાફે ખાતે મળશું, આજે થોડું ખાસ બોલવાનું છે. અનય સમયસર આવ્યો, પરંતુ એ સાથે માયરાનું નામ તરત ચર્ચામાં આવી ગયું. વિહા, હું તને કશું ન છુપાવું. માયરા મારી જૂની કોલેજની છે. એક સમય હતો જ્યારે એને મારી સાથે કંઈક ચાહના હતી, પણ હવે એ ભાગી ગઈ વાત છે. વિહાએ નજરે આંખોમાં સીધી જોઈને પૂછ્યું, પણ તે ભાગ ગઈ છે કે તો ફરી પાછી આવી રહી છે? અનય થોભી ગયો. એને સમજાયું કે વિહા માન્હે સાફદિલી છે, પણ એ ડરી રહી છે, ખોટા ભયથી નહીં, પણ ફરીથી ભાંગવાની શક્યતાથી. વિહા, અનયે એનો હાથ પકડીને કહ્યું, માયરા મારી યાદગાર છે, પણ તું ડોટ ડોટ, તું મારી સફર છે અને હું પાછું નહીં વળવા માંગતો. વિહાની આંખોમાં ફરી આશા આવી. એને વાર લાગ્યું કે એને પણ કોઈ એવું મળ્યું છે, જે એની નાની નાની ચિંતાઓને પણ સમજવા તત્પર છે. અને તે ક્ષણે, શાંત વરસાદ ફરી એકવાર પડવા લાગ્યો, પણ આ વખતે એ પ્રેમના મૌન સંગીત જેવી લાગણી લઈને આવ્યો હતો. જ્યાં લાગણીઓ મજબૂત થતી જઈ રહી હતી, ત્યાં નસીબ કંઈક અલગ જ રચે બેઠું હતું. એ રાત્રે વિહા ઘર આવી, તો દરવાજા નીચે એક પુષ્પગુચ્છ પડ્યો હતો, સાથે એક નાનકડું ચિઠ્ઠીપત્ર, શું તારે અનયને બધું કહી દીધું છે? એક અજાણ્યા. એને વાંચતાં જ વિહાનું દમ ગૂંચવાઈ ગયું. કંઈક એવું હતું જે એ છુપાવતી આવી હતી, એક ભૂતકાળ. ડોટ, એક સંબંધ, જે તો ખાલી તૂટી નથી, પણ હવે એને ડરાવતું હતું. એ પહેલાં એક ટોક્સિક ઓયમાં હતી, નિર્મય સાથે. એ માણસે તેને અંદરથી તોડી નાખી હતી. આંખો, સ્વપ્નો, આત્મવિશ્વાસ, બધું હંફાવેલું. અને હવે એમ લાગતું કે એ પાછો આવી ગયો છે. વિહાએ તુરંત અનયને કંઈ કહ્યું નહીં. એ જોઈ રહી હતી કે શું એ સાહસ કરી શકે છે પોતાની સાચી કહાણી જણાવવાનું.
બીજી તરફ અનય પણ થોડો ગભરાયો હતો. માયરા ઘણીવાર અચાનક આવે, એને એના જૂના દિવસો યાદ અપાવે, અને હવે તો એણે સીધું કહી દીધું, "અનય, તું આજે પણ એ જ છે. ડોટ ડોટ અને હું આજે પણ તારે ગમે છે." અનય ચોંકી ગયો. એણે આખરે કહ્યું, "માયરા, તું એક મજાની યાદ રહી ગઈ છે. પણ હું હવે વિહાના પ્રેમમાં છું. એની એક નજરે હું શાંત થઈ જાઉં છું." પણ એ વાત એટલી સરળ નહીં હતી. કારણ કે એક દિવસ અનયના કેમેરામાં એક તસવીર આવી. એમાં વિહા હતી, નિર્મય સાથે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.